હળવદમાંથી રેતી ચોરીના પગલે અવારનવાર ઊંઘતા ખાણ ખનીજ વિભાગની કામગીરી હળવદ પોલીસ કરીને બતાવે છે, ત્યારે શહેરના કાશી વિશ્વનાથ મંદિર પાસેથી રેતી ભરેલું ટ્રેક્ટર પસાર થતાં તેની પાસે પરમિટ અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જો કે તેની પાસે આધારભૂત કાગળો નહીં મળતા ટ્રેક્ટર ડિટેન કરીને ખાણ ખનીજ વિભાગને મેમો આપવાની જાણ કરવામાં આવી હતી. આ અંગે પોલીસ મથકેથી મળતી વિગત મુજબ, હળવદ શહેરમાં કાશી વિશ્વનાથ મંદિર પાસેથી ટ્રેક્ટર નંબર GJ 36 L 7513 પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન એએસઆઈ ગિરીશદાન ટાપરિયાએ તેના ચાલક મથુરભાઈ ડાંગરને અટકાવીને રેતી ચોરી અંગે આધારભૂત કાગળો માંગતા તે નહીં મળતા ટ્રેક્ટરને ડિટેન કરવામાં આવ્યું હતું. તો સાથે જ રેતી અંગે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે ખાણ ખનીજ વિભાગે દંડનીય કાર્યવાહી હાથ ધરાશે, પરંતુ રેતી ખનનના વપરાતા વાહનો નંબર પ્લેટ વગરના અથવા તો નંબર પ્લેટ સાથે છેડછાડ કે પછી ઓવરલોડ હોય ત્યારે આરટીઓની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે.